રાજપિપળા નાગરિક સહકારી બેંકની સ્થાપના 31/3/1949ના રોજ કરવામાં આવી હતી. રાજપીપળા નાગરિક બેંકની સ્થાપના કરવામાં આવી ત્યારે આ બેંક ગાદી તકિયા ઉપર અને કાગળિયા પર ચાલતી હોય એ રીતે સ્ટેશનરીનો ઉપયોગ કરવામાં આવતો હતો. ઉત્તર ઉત્તર પ્રગતિ થતાં બેંકે પોતાનું એક બિલ્ડિંગ બનાવ્યું. આ બેંક સહકારી બેંક છે. સહકારી બેંક એટલે 1949માં જે સ્થાપના થઈ તે વખતે રાજપીપળામાં સ્ટેટ વખતે કોઈ બેંક હતી નહીં. આ એક બેંક માત્ર છે રાજપીપળાની અને લોકોના સહકારથી ચાલતી બેંક એટલે સહકારી બેંક. આ બેંકનો વહીવટ એટલો સુંદર અને સારી રીતે ચાલતો હોય, જેથી સભાસદોનો પણ એટલો જ સાથ ને સહકાર રહેશે. હાલમાં નાગરિક બેંક પોતે પણ ડિજિટલ થઈ રહી છે. નાગરિક બેંકને આરબીઆઈ દ્વારા મોબાઈલ બેન્કિંગ, યુપીઆઈ, એટીએમની સુવિધા માટેની બધી પરમિશનો આપી દીધી છે અને ટૂંક સમયમાં અમે બેંકની મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી છે તે સભાસદોમાં મૂકીશું અને એટીએમ પણ બેંકની પ્રિમાઇસીસમાં નીચે જગ્યા છે ત્યાં લગભગ 1.5થી 2 મહિનામાં ડિલિવરી આપે એટીએમવાળા તો એટીએમ પણ અમે ચાલુ કરી દઈશું. આ બેંકમાં લોકલ સ્ટાફ હોય છે. લોકલ સ્ટાફ હોવાથી સભાસદો, ગ્રાહકોને સર્વિસ બહુ સારી રીતે મળી રહે છે. 2024માં બેંકને રાજ્ય કક્ષાએ પણ એવોર્ડ મળેલો છે. હાલમાં બેંકના 12,700 ઉપર સભાસદ છે. 48 કરોડ સુધીનું ધિરાણ કરેલું છે અને 78 કરોડની ડિપોઝિટ છે, જે જોતાં કે આ સભાસદોનો આ બેંક પરનો વિશ્વાસ જ દેખાય છે અને આ સભાસદોના સહકારથી જ આ અમે કરી શક્યા છે.